તો બ્રેક બાદ આગળ વાત કરીએ તો હિટ એન્ડ રન કેસમાં અમદાવાદની સેશન્સ કોર્ટે વિસ્મય શાહને દોષિત ઠેરવ્યો છે. કોર્ટે વિસ્મય શાહને 5 વર્ષની સજા ફટકારી છે, સાથે જ 25,000 રૂપિયાનો દંડ ફટકાર્યો છે અને જો દંડ ન ભરે તો વધુ 6 મહિનાની સજા થઈ શકે છે. સાથે જ બંને પીડિતાઓને પરિવારને 5-5 લાખ ચૂકવવાનો આદેશ કર્યો છે. દોષિત જાહેર થતા પોલીસે વિસ્મયને કસ્ટડીમાં લીધો છે, તેને sabarmati jail લઈ જવાશે. કોર્ટે આરોપી વિસ્મય શાહને મોટર વ્હીકલની કલમ અને આઈપીસીની કલમ 304 પાર્ટ 2 અંતર્ગત દોષિત ઠેરવ્યો છે. જે બાદ કોર્ટમાં બંને પક્ષો તરફથી સજા અંગેની દલીલ કરવામાં આવી હતી. વિસ્મય શાહના વકીલે વિસ્મયને ઓછી સજા થાય તે માટે કોર્ટમાં દલીલ કરી હતી, તો સરકારી વકીલે દલીલ કરી હતી કે વિસ્મયે ઇજાગ્રસ્તોને હોસ્પિટલે લઈ ગયો ન હતો, તેમજ ઘટના સ્થળેથી ભાગી છૂટ્યો હતો. આ ઉપરાંત દલીલ કરી હતી કે સાક્ષીઓને ફોડ્યા હતા. અમદાવાદ સેશન્સ કોર્ટના જજે જ્યારે ચુકાદો આપતા વિસ્મય શાહને દોષિત ઠેરવતા 5 વર્ષની સજા સંભળાવી હતી, જે સાંભળી વિસ્મય અને તેના પરિવારજનો ભાગી પડ્યા હતા. વિસ્મયની આંખમાં આંસુ આવી ગયા હતા, જ્યારે કે મૃતકોના પરિવારજનો પણ ભાવુક બન્યા હતા અને તેઓની આંખો આંસુથી છલકાઈ ઉઠી હતી. તો કોર્ટે વિસ્મય શાહને 5 વર્ષની સજા ફટકારી છે. કોર્ટે વિસ્મય શાહને દોષિત ઠેરવ્યો છે.
જે બીએમડબલ્યુનો ચુકાદો આજે નામદાર કોર્ટે જાહેર કર્યો છે, એ ચુકાદા પ્રમાણે ઇન્ડિયન પિનલ કોડ 304 મુજબ 5 વર્ષની સજા, જેને સંયુક્ત રીતે સેક્શન 279 એમાં 6 મહિનાની સજા, 427 1 વર્ષની સજા, બીજો દંડ 1000 રૂપિયા અને 5000 રૂપિયા દંડ છે. કુલ દંડ 25,000 રૂપિયા કર્યો છે. અને ચોથું કે મોટર વ્હીકલ એક્સિડન્ટ કેસમાં સજા કરી નથી. કુલ વળતર બંને જે પીડિતો છે એને 5-5 રૂપિયા આપવાનું છે.
કોર્ટે તોહમતદાર વિસ્મયને 304 પાર્ટ 2ની કલમમાં ગુનેગાર ઠરાવી અને 5 વર્ષની સજા અને 25,000 રૂપિયાના દંડનો હુકમ કરેલો છે. વધુમાં 279ની કલમની અંદર 6 મહિનાની સજા અને સાદી કેદ અને 1000નો હુકમ કરેલો, 1000 દંડનો હુકમ કરેલો છે. 427 કલમની અંદર 1 વર્ષની સાદી સજા અને 5 દંડનો હુકમ કરેલો છે. મોટર વ્હીકલ એક્ટની કલમમાં કોઈ જુદી સેપરેટ કોઈ હુકમ કરેલો નથી. વધુમાં કલમ 3 સીઆરપીસીની કલમ 357 મુજબ મૃતકના પરિવારજનોને 5-5 લાખ રૂપિયા વળતર આપવાનો નામદાર કોર્ટે હુકમ કરેલો છે. અને અગત્યની વસ્તુ છે કે આ કામની અંદર મુખ્ય સાક્ષી શાહિદ લલિતની સામે 344 મુજબની સંક્ષિપ્ત કાર્યવાહી કરવા માટેની નોટિસ કાઢવાનો હુકમ કરેલો છે.
આજ હિટ એન્ડ રન કેસમાં અમદાવાદની સેશન્સ કોર્ટે વિસ્મય શાહને દોષિત ઠેરવ્યો છે. કોર્ટે વિસ્મય શાહને 5 વર્ષની સજા ફટકારી છે, સાથે જ 25,000 રૂપિયાનો દંડ ફટકાર્યો છે અને જો દંડ ન ભરે તો વધુ 6 મહિનાની સજા થઈ શકે છે. સાથે જ બંને પીડિતોને પરિવારને 5-5 લાખ ચૂકવવાનો આદેશ કર્યો છે. દોષિત જાહેર થતા પોલીસે વિસ્મયને કસ્ટડીમાં લીધો છે અને તેને sabarmati jail લઈ જવાશે. કોર્ટે આરોપી વિસ્મય શાહને મોટર વ્હીકલની કલમ અને આઈપીસીની કલમ 304 પાર્ટ 2 અંતર્ગત દોષિત ઠેરવ્યો છે, જે બાદ કોર્ટમાં બંને પક્ષો તરફથી સજા અંગેની દલીલ કરવામાં આવી હતી. વિસ્મય શાહના વકીલને વિસ્મયને ઓછી સજા થાય તે માટે કોર્ટમાં દલીલ કરી હતી, તો સરકારી વકીલે દલીલ કરી હતી કે વિસ્મય ઇજાગ્રસ્તોને હોસ્પિટલે લઈ ગયો ન હતો, તેમજ ઘટના સ્થળેથી ભાગી છૂટ્યો હતો. આ ઉપરાંત દલીલ કરી હતી કે સાક્ષીઓને ફોડ્યા હતા. અમદાવાદ સેશન્સ કોર્ટના જજે જ્યારે ચુકાદો આપતા વિસ્મય શાહને દોષિત ઠેરવતા 5 વર્ષની સજા સંભળાવી હતી. તો આ અંગે વધુ વાતચીત માટે અમારી પાસે જોડાઈ ગયા છે આશકા. જી આશકા, શું છે સમગ્ર વિગત?
જી, આજે બીએમડબલ્યુ hit and run કેસમાં આરોપી વિસ્મય શાહને કોર્ટ દ્વારા દોષિત જાહેર કરી 5 વર્ષની સજા આપવામાં આવી છે અને વધુમાં બંને પરિવાર, મૃતકના બંને પરિવારને 5-5 લાખ રૂપિયા રાહત રૂપે, વળતર રૂપે આપવાના કીધા છે અને 25,000 રૂપિયાનો દંડ અને જો દંડ ન ભરે તો 6 મહિનાની વધુ સજાની ચુકાદો જાહેર કર્યો છે. જોકે આ વાત કરીએ અત્યારે હાલ 5 વર્ષની સજા થતા જ વિસ્મય શાહને અત્યારે હાલ કોર્ટમાંથી ધરપકડ કરી અને sabarmati jail લઈ જવામાં આવ્યો છે અને તે વિસ્મયના વકીલ તરફથી બીજી તરફ જે સજા જાહેર થઈ છે તેને દાદ માંગતી અપીલ હાઈકોર્ટમાં કરવાની કાર્યવાહી પણ અત્યારે હાલ હાથ ધરી દેવામાં આવી છે. અને બીજી તરફ જો વાત કરીએ વિસ્મય શાહની, તો તેની જે જજમેન્ટ કોર્ટે જાહેર કર્યું છે એને લઈને મૃતકના પરિવારોને એક જે ન્યાયતંત્ર ઉપર જે વિશ્વાસ હતો એ અતૂટ રહ્યો છે અને તેમને ચોક્કસથી ન્યાય મળ્યો જ છે. પરંતુ બીજી તરફ વિસ્મયના પરિવારજનોને જે કોર્ટે જે સજા ફરમાવી છે તેને લઈને ખૂબ જ દુઃખની લાગણી વ્યક્ત કરી હતી. અને બીજી તરફ તેમણે જણાવ્યું હતું કે કોર્ટ રૂમમાં જે વિસ્મયના વકીલ તરફથી એવી અપીલ કરવામાં આવી હતી કે તેને દંડ કરવામાં આવે મોટી સંખ્યામાં, પરંતુ મોટી રકમમાં દંડ કરવામાં આવે પરંતુ તેને સજા ઓછી આપવામાં આવે તેવી એક દલીલ હાથ ધરવામાં આવી હતી. ત્યારે બીજી તરફ સરકારી વકીલે કોર્ટમાં એવી રજૂઆત કરી હતી કે આ વિસ્મય શાહને અગાઉ પણ એની સામે હિટ એન્ડ રનના કેસ નોંધાયેલા છે પોલીસ સ્ટેશનમાં. અને જ્યારે બીજી વાત કરીએ કે તેને જે આ ઘટનામાં ઈજાગ્રસ્ત હતા તે બંને ઈજાગ્રસ્તોને હોસ્પિટલ લઈ જવાની માણસાઈ પણ નહોતી બતાવી અને જ્યારે આ કેસના સાક્ષીઓ છે તેને કેસની ટ્રાયલ દરમિયાન ફોડવાનો સતત પ્રયત્ન કર્યો હતો, સાક્ષીઓ ઉપર દબાણ લાવવાનો પ્રયત્ન કર્યો હતો, જેને લઈને તેને ઓછી સજા ન કરી શકાય, તેને કાયદાની જોગવાઈ મુજબ યોગ્ય જે પૂરતી સજા છે તે જ કરવી જોઈએ. જેને બંને પક્ષની સાંભળ્યા બાદ કોર્ટે વિસ્મય શાહને 5 વર્ષની સજા ફરમાવી છે અને અત્યારે હાલ તેને અહીંયાથી મિર્ઝાપુર ગ્રામ્ય કોર્ટના પરિસરમાંથી સીધો sabarmati jail ખસેડવામાં આવ્યો છે. જી.
જી આસ્કા, સમગ્ર માહિતી બદલ આભાર.